તેની પાસે એટલા બધા ઘેટાંબકરા અને ઢોરઢાંખર તેમજ નોકરચાકર હતા કે પલિસ્તીઓ તેની ઈર્ષા કરવા લાગ્યા. ઉત્પત્તિ છવ્વીસ ચૌદ. સ્વર્ગીય પિતા, તમારા પુષ્કળ આશીર્વાદ અને વફાદારી માટે હું તમારો આભાર માનું છું. જેમ તમે આઇઝેકને સમૃદ્ધ બનાવ્યો, તેને ટોળા ટોળા અને નોકરો આપ્યા, હું મારા જીવનમાં તમારી જોગવાઈ માટે પૂહું છું. મારા હાથના કામને આશીર્વાદ આપો અને તમે મને જે સોંપો છો તે કારભારી કરવા માટે મને ડહાપણ આપો. મારા જીવનને તમારી ભલાઈ અને કૃપાનું પ્રતિબિંબ બનવા દો, જેથી અન્ય લોકો તમારા નામને જોઈ શકે અને મહિમા આપી શકે. મને ઈર્ષ્યા અને ઝઘડાથી બચાવો અને તમે જે પ્રદાન કરો છો તેના માટે મને નમ્રતા અને કૃતજ્ઞતામાં ચાલવામાં મદદ કરો. મારા આશીર્વાદ માત્ર મારા જીવનને સમૃદ્ધ બનાવવા જ નહીં પરંતુ અન્ય લોકો માટે પણ આશીર્વાદનો સ્ત્રોત બની રહે. ઈસુના નામે હું પ્રાર્થના કરું છું. આમીન.